ફતેગંજ વિસ્તારમાં DJના સ્પીકરની અંદર સંતાડી રાખેલ વિદેશી દારૂનો જથ્થો PCBએ ઝડપી પાડ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર VADODARA શહેર PCB શાખાના સ્ટાફને બાતમી મળી હતી કે ફતેગંજ વિસ્તારમાં કમાટીપુરા સ્લમ ક્વાર્ટર્સમાં રહેતા પ્રદીપ ઉર્ફે પિન્ટુ ગવલીએ પોતાના બીજા ઘરમાં ભોયરું બનાવીને તેમાં વિદેશી શરાબનો જથ્થો સંતાડી રાખેલો છે. શરાબની સાથે સાથે DJનો વ્યવસાય પણ કરતો હોય સ્પીકર સહિતનો સામાન કોન્વેન્ટ સ્કૂલની પાછળ ઉર્મી એપાર્ટમેન્ટમાં રાખવામાં આવ્યો છે, જે DJના સ્પીકરો સાથે પણ શરાબનો જથ્થો સંતાડી રાખ્યો છે. જે બાતમીના આધારે PCB શાખાની ટીમે દરોડો પાડતા કોન્વેન્ટ સ્કૂલની પાછળના ઉર્મી ફ્લેટમાં DJના સ્પીકરોની અંદર શરાબનો જથ્થો સંતાડેલો મળી આવ્યો હતો. આ સાથે ફ્લેટમાં પાર્ટીશન વોલ સાથે બીજી એક દિવાલ બનાવીને ચોરખાનું બનાવ્યું હોવાનું સામે આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદેશી શરાબનો જથ્થો મળી આવ્યો હતો. PCB પોલીસે સ્થળ પરથી કુલ 40 પેટી વિદેશી શરાબનો જથ્થો, મોબાઈલ ફોન તેમજ રોકડ રકમ મળીને 6,36,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે બુટલેગર પ્રદીપ ઉર્ફે પિન્ટુ ગવલીની ધરપકડ કરીને પવન, રવિ અને મહિડા નામના 3 વ્યક્તિને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.